વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના મુજપુર ખાતે બ્રિજ તૂટી પડવાની ઘટનામાં વીસ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા. હવે તંત્ર હરકતમાં આવી ગયું છે. વલસાડ સાંસદ ધવલ પટેલ દ્વારા વારંવાર રજૂઆત કર્યા બાદ વલસાડ કલેક્ટરે મોટો નિર્ણય લેતા કહ્યું કે ખાડાને કારણે કોઈ મુસાફર જીવ ગુમાવશે તો રોડ કોન્ટ્રાક્ટર સામે માનવ વધનો કેસ નોંધાશે. વલસાડ કલેક્ટરે આદેશ કરતા જણાવ્યું છે કે ચોમાસાની ઋતુ દરમિયાન વરસાદના કારણે વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર રસ્તાઓને ભયંકર નુકસાન થયું છે. રસ્તાઓમાં ખાડા પડી ગયા છે, જેના કારણે ટ્રાફિકની સમસ્યા, અકસ્માતો, ગંભીર ઈજા તથા મૃત્યુના બનાવો બની રહ્યા છે. આ બાબતે નેશનલ હાઈવે ઓથોરિટીના સંબંધિત કચેરીને ટેલિફોનિક મેસેજથી અવારનવાર જાણ કરવામાં આવી છે. વલસાડ સાંસદ ધવલ પટેલ દ્વારા કલેક્ટર અને નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓને આ મામલે રજૂઆતો કરવામાં આવી હતી. વલસાડ જિલ્લામાંથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસ ઉપર પડેલા ખાડાને કારણે થતા અકસ્માતો તથા મુસાફરોને પડતી હાલાકી માટે રોડ મરામત કરવા માટે જવાબદાર કોન્ટ્રાક્ટર જો રોડ યોગ્ય રીતે સમય મર્યાદામાં રિપેર નહીં કરે તો આ કારણે અકસ્માતથી માનવ મૃત્યુ થશે તો ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો છ મુજબ ગુનાહિત બેદરકારીના કારણે માનવ મૃત્યુની ફરિયાદ અને જાહેર જનતાને મુસાફરીમાં અડચણ બદલ ભારતીય ન્યાય સંહિતાની કલમ બસો ત્રેવીસ મુજબ ફરિયાદ દાખલ કરવા હુકમ કરાયો છે.